નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મિત્રો, Parshottam Rupala એ ઉમેદવારી ફોર્મ ભર્યું, વિવાદ યથાવત. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર Parshottam Rupala એ મંગળવારે 16 એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. તેમણે વિજય મુહૂર્તની જગ્યાએ તે પહેલાં જ લાભ સોઘડિયામાં નામાંકન ભર્યું છે. 11:15થી 11:30ના સમયગાળા વચ્ચે તેમણે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી છે. તેમની સાથે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના નેતા vijay rupani પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને ભાજપના નેતાઓ કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર Parshottam Rupala એ ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. આ પહેલા તેઓ યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે ભગવાન મહાદેવના દર્શન માટે પહોંચ્યા હતા. તે પછી તેઓ રેલી સ્વરૂપે બહુમાળી ભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે જંગી સભાને સંબોધિત કરી હતી. રેલી દરમિયાન તેમના સમર્થનમાં હજારોની જનમેદની ઉમટી પડી હતી. રૂપાલાની સાથે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ પણ જાતની ઉતાવળ વિના શાંતિથી નવલખો હાર તૂટી અને એના મોતી વેરાય, એને કોઈ અડી ન શકે, ખબર ન પડે એમ છૂટા પડી જાય, એવી રીતે આપ સૌ પોતાના સ્વસ્થાને શાંતિપૂર્વક જશો એવી એક નમ્ર વિનંતી. મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય
ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસું ક્યારે આવશે અને કેવું રહેશે? ભારતમાં વર્ષ 2024માં સરેરાશ કરતાં વધુ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે લગાવ્યો અંદાજ. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષ ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ છે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 666.8 mm નોંધાશે. દેશમાં 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે. અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે.